Panchmahal જિલ્લામાં રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. નવા વર્ષની શરૂઆત સાથે કોંગ્રેસના બસોથી વધુ કાર્યકરો અને આગેવાનો ભાજપમાં જોડાયા છે. આ જોડાણી કાર્યક્રમ ગોધરા ખાતેના જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયંક દેસાઈ અને મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિપક્ષના આગેવાનોને ભાજપનો ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યો હતો. ભાજપમાં જોડાયેલા કાર્યકરોમાં ગોધરા તાલુકાના નીરપ ગ્રામ પંચાયતના સરપંચ તેમના કાર્યકરો સાથે સામેલ હતા. આ ઉપરાંત મોરવા હડફ વિધાનસભા વિસ્તારની ગોલવાલ જિલ્લા પંચાયત સીટના કોંગ્રેસના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હતા.
આજનો કાર્યક્રમ જે છે એ કાર્યક્રમ મોરવા હડફ વિધાનસભામાં આવેલી ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં આજે દોઢસો થી બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ આજે ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ મેળવ્યો છે અને નવા વર્ષની શુભેચ્છા સાથે નવા વિચારો, નવી દિશા અને નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ જે છે અને નરેન્દ્ર મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો